કેમ છો મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયો છે કે થરાદ તાલુકાની અંદરથી વિભાજન કરી અને નવા રાહ તાલુકાનું રચના કરવામાં આવી અને નવા રાહ તાલુકાની આવતીકાલે ગાંધી જયંતિ એટલે કે દશેરાના શુભ દિવસે તે અસ્તિત્વમાં આવશે. તો હું તમને જણાવું સંપૂર્ણ માહિતી, તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકન છે તે અવશ્ય દબાવો. હવે થરાદ તાલુકો, તેની અંદરથી ધાનેરા હાઈવે ઉપર આવેલો રાહ ગામ કે જે હવે નવો વિભાજન થઈ અને તાલુકો બનશે, તેનું આવતીકાલે 2/10/2025ના રોજ 10 વાગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને બળવંતસિંહ રાજપૂત સાહેબ, માનનીય મંત્રી સાહેબ શ્રીના હસ્તે તેનો શુભારંભ કરવામાં આવશે. વહીવટી સરળતા માટે થરાદ તાલુકાની અંદરથી રાહ તાલુકો બનાવવામાં આવ્યો છે. રાહ તાલુકાની મામલતદાર સાહેબ શ્રી અને ડીડીઓ તાલુકા પંચાયત જે છે તેમની રચના કે હાલ પૂરતું રાહ ગામ પંચાયત કચેરી સાથે કાર્યરત કરવામાં આવશે અને જે નવીન ઓફિસો જ્યાં સુધી નિર્માણ નહીં થાય ત્યાં સુધી ત્યાં કાર્યરત રહેશે. આવતીકાલે 10 વાગ્યાથી આ નવીન જે તાલુકાનો જે કાર્યક્રમ છે તે યોજવામાં આવશે અને અત્યારે નવા અધિકારી તરીકેની નિમણૂક છે ત્યાં ન થાય ત્યાં સુધી થરાદ મામલતદાર સાહેબ શ્રી અને ટીડીઓ સાહેબ શ્રીને વધારાનો ચાર્જ સોંપવામાં આવશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. તો તેની અંદર હું જણાવું તો થરાદની અંદર 92 ગામો અને રાહ તાલુકાની અંદર 32 ગામોનો સમાવેશ કરવામાં આવશે. આવી જ રીતે થરાદનો પણ વિડીયો મૂકેલો છે અને ધરણીધર તાલુકાનો પણ વિડીયો મૂકેલો છે. કયા ગામોનો સમાવેશ કરવામાં આવશે અને કઈ જગ્યાએ કચેરી કાર્યરત કરવામાં આવશે. થરાદની અંદર કલેક્ટર કચેરી, ટીડીઓ સાહેબ શ્રીની કચેરી અને એસપી કચેરીની પણ કઈ જગ્યાએ કાર્યરત કરવામાં આવશે હું તમને જણાવું. તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન અવશ્ય દબાવો. આભાર.